અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે અભય ટાઈમ્સ સુરત માં અઢાર જણ નગરી રોડ પર ભૂમિ સામે અપાર્ટમેન્ટ સીલીંગ ડિમોલિશન વિરુદ્ધ મનપા કચેરી અને રાંદેર ઝોન લેખ કરી છે સુરતના અડા જણ અયોધ્યા નગરી રોડ પર આવેલા અવધ એપાર્ટમેન્ટની સીવિંગના ડિમોલેશનને લઈને રહીશો અને મનપા વચ્ચે વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે એક તરફ રહીશો બિલ્ડિંગ જર્જરિત હોવાનું માની રહ્યા છે અને ડિમોલેશનની માંગ કરી રહ્યા છે તો બીજી તરફ અમુક રહીશો આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે અવધ એપાર્ટમેન્ટની સીવિંગની સ્થિતિ બગડતી જોઈ મનપાએ બિલ્ડિંગને જર્જરિત જાહેર કરી ડિમોલેશનની નોટિસ આપી હતી જોકે મોટા ભાગના રહીશોએ બિલ્ડિંગ ખતરનાક હોવાનું માનીને ડિમોલિશન માટે સંમતિ આપી છે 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 પરંતુ અમુક આ નિર્ણયનો વિરોધ વિરોધ કરી રહ્યા રહ્યા અને કાયદાકીય લડાઈ લડી કરતા કહેવું કે તેઓ બિલ્ડિંગ ખાલી કરીને ભાડાના મકાનમાં રહે છે અને આર્થિક તકલીફો સહન કરી રહ્યા છે તેમનું કહેવું છે કે જો બિલ્ડિંગ પડી ભાંગે તો તેની જવાબદારી તેમની પર નાખવામાં આવશે જ્યારે તેઓ તો બિલ્ડિંગ ખાલી કરી ચૂક્યા છે તેમણે મનપા પાસેથી આ મામલે સ્પષ્ટતા કરવાની માંગ કરી છે પ્રક્રિયા પણ પૂરી કરવી પડશે મનપાના અધિકારીઓ આ મામલે તમામ પાસાઓ પર વિચાર કરી રહ્યા છે આ મામલે મનપા દ્વારા વધુ કાર્યવાહી કરવામાં આવશે કે રહીશોની મુશ્કેલીઓ હજુ પૂરી થઈ નથી તેઓ ઝડપથી નિર્ણય લેવાની માંગ કરી રહ્યા છે અડાજણનું અવધ એપાર્ટમેન્ટ સીવિંગનો વિવાદ સુરતમાં એક મોટો મુદ્દો બન્યો છે આ મામલે મનપાને યોગ્ય નિર્ણય લેવાની જરૂર છે જેથી રહીશોની સુરક્ષા સુનિશ્ચિત થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને યુસુફ પઠાન પ્રમુખ સુરત નવસર્જન ટ્રસ્ટ અડાજન અવધ કોપરેશન સોસાયટી છે તેના રહીશો છે લગભગ બાવીસ ફ્લેટો છે ત્યાં અને એસએમસી ચોવીસ ફ્લેટો છે એસએમસીએ જર્જરીત નોટિસ આપી તે આ લોકોએ અત્યંત ગંભીરતાથી લઈ અને ઇજનેરનું નિરીક્ષણ કરાય અને એમ એમણે કીધું કે આ બિલ્ડિંગ રહેવાલાયક નથી એટલે તમામ લોકોએ બિલ્ડિંગ ખાલી ખાલી કરી દીધી છે અને તેની સાથે સાથે ત્યાં એક વિશાલ મુન્શી કરીને એ અત્યારે વરાછા ઝોનની અંદર આક્રણીક વિભાગમાં ફરજ બજાવે છે તેમનું પણ મકાન હતા તેમના બે ફ્લેટો હતા અને એમણે આ લોકોને ત્યાં બિલ્ડિંગ તોડતા અટકાવી દીધું કે તમે તોડતા નહીં વાંધા અરજી કરી તમારો વિરુદ્ધ હું કાયદેસરની કાર્યવાહી કરી અને કંઈક બેન છે અને કંઈક આપણે આપણે બેન છે એ લોકોને ધમકી આપી બિલ્ડિંગ તોડતા તોડતા અને એ લોકો સાથે ગાડી ગળોચ કરી અને આ સંદર્ભે એસએમસીના આ કર્મચારી વિરુદ્ધ આ લોકોએ સુરત મ્યુનિસિપલ કમિશનરને પણ ફરિયાદ આપી છે શનિવારે અને તાકીદ પત્ર પણ કર્યું છે કે સામે સાગર કોમ્પ્લેક્સની અંદર એ અને બી વિભાગની અંદર અઠ્ઠાવીસ ફ્લેટો છે અને તેની અંદર લગભગ નેવુંથી સો લોકોની અવરજવર થાય છે અને આ બિલ્ડિંગ એટલે આ લોકોનું અવશ્ય સી બિલ્ડિંગ પડી જાય તો ત્યાંથી જે અવરજવર કરતા સામેના એપાર્ટમેન્ટવાળા વ્યક્તિઓ છે તે કોઈને જાનહાનિ અને તેની જવાબદારી કોની એ આ લોકોએ આ એસએમસી ને જાણ અને આ લોકોની જવાબદારીમાંથી આ લોકો છૂટા થયા છે અને હવે સી બિલ્ડિંગ અને સામેની જે સાગર બિલ્ડિંગ છે એની વચ્ચે માત્ર વીસ થી પચીસ ફૂટનો અંતર છે એટલે ક્યારે બિલ્ડિંગ પડી જાય ત્રણ માળનું તો તાત્કાલિક ધોરણે કોઈની જાનહાની થાય તેની જવાબદારી કોની એ સંદર્ભે અને આ બેનોને જે ધાક ધમકી આપી છે તે સંદર્ભમાં આવે આ વ્યક્તિ જે છે વિશાલ મુનશી આક્રણી વિભાગમાં ફરજ બજાવે છે પરંતુ એની તમે આવક જુઓ તો આવક કરતાં વધુ સંપત્તિ છે અહીં જે અવા એપાર્ટમેન્ટની અંદર તેના બે બે ફ્લેટો છે અને દીન સોસાયટીની અંદર પણ એનો એક બંગલો છે અને ખાતકીય તપાસ થાય ને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તો અને એસિપી દ્વારા તો એને આનાથી પણ વધુ સંપત્તિ અને બીજી બધી બેનામી સંપત્તિઓ બહાર આવી શકે છે તેમ